વડોદરામાં બનેલી bridgedurghtna બાદ ગુજરાત રાજ્યમાં તમામ બ્રિજોની સુરક્ષા અને સ્થિતિ અંગે તંત્ર સક્રિય બન્યું છે. આના ભાગરૂપે Ahmedabad અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા સરદાર પટેલ રિંગ રોડ પર સાબરમતી નદી પરના કમોડ બ્રિજ ખાતે બ્રિજનું સઘન નિરીક્ષણ કરવામાં આવ્યું. Ahmedabad અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન્સ યુનિટ વડે કમોડ બ્રિજનું વિગતવાર નિરીક્ષણ કરાયું. આ અદ્યતન યુનિટ દ્વારા બ્રિજના સુપરસ્ટ્રક્ચરના વિવિધ ભાગો જેવા કે પેડેસ્ટલ, બેરિંગ, ગર્ડર અને ડેક સ્લેબ બોટમ પાર્ટનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરાયું. Ahmedabad અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા સમયાંતરે તેમના હસ્તકના તમામ બ્રિજોનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરવામાં આવે છે, પરંતુ વડોદરાની ઘટના બાદ સાવચેતીના ભાગરૂપે મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ દ્વારા વધુ વિગતવાર નિરીક્ષણ હાથ ધરાયું છે. નિરીક્ષણ બાદ પ્રાપ્ત થયેલી માહિતી મુજબ કમોડ બ્રિજમાં હાલમાં એક પણ સ્ટ્રક્ચર ક્ષતિ જોવા મળી નથી. આ પહેલ દર્શાવે છે કે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર બ્રિજોની સુરક્ષાને લઈને ગંભીર છે અને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન બને તે માટે પૂરતી કાળજી લઈ રહ્યું છે.